નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ સ્માર્ટ સિટીમાં સફાઈ કટોકટીનો આવ્યો અંત, જૂના કર્મચારીઓની માંગણીઓ સ્વીકારાતા વિવાદનું સુખદ નિરાકરણ આવ્યું. સ્માર્ટ સિટી દાહોદમાં છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા ડોર ટુ ડોર સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકા વચ્ચેનો વિવાદ આખરે થાળે પડ્યો છે. સફાઈ એજન્સીના કરારની સમયમર્યાદા પૂર્ણ થતાં નવી એજન્સીને કચરા કલેક્શનની કામગીરી સોંપવામાં આવી હતી. જોકે જૂની એજન્સી હેઠળ કાર્યરત કર્મચારીઓને સમાવવા અથવા તેમને નોકરી ચાલુ રાખવા અંગે અનિશ્ચિતતા ઊભી થતાં તેમણે નારાજગી વ્યક્ત કરી હતી, જેના પગલે છેલ્લા ત્રણ દિવસથી સફાઈ કામગીરી પર અસર પડી હતી અને શહેરભરમાં કચરાની સમસ્યા વકરી હતી. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને દાહોદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. આ વિવાદનો અંત લાવવા માટે નગરપાલિકાની ટીમ, નવી નિમાયેલી એજન્સીના પ્રતિનિધિઓ અને જૂની એજન્સીના સફાઈ કામદારો વચ્ચે પરામર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જૂના ડોર ટુ ડોર સફાઈ કર્મચારીઓની મુખ્ય માંગણીઓ અને રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળવામાં આવી હતી, જેનો મુખ્ય મુદ્દો તેમની આજીવિકા અને નોકરીની સુરક્ષાનો હતો. અંતે નગરપાલિકા દ્વારા સંવેદનશીલ અભિગમ દાખવીને જૂના તમામ ડોર ટુ ડોર સફાઈ કર્મચારીઓની માંગણીઓ સ્વીકારવામાં આવી હતી અને તેમની એજન્સી હેઠળ પુનઃસ્થાપિત કરવા માટે જરૂરી પગલાં લેવાયા હતા. આ સુખદ સમાધાનને પગલે સફાઈ કર્મચારીઓએ પોતાની હડતાલ સમેટી લીધી છે અને આજથી જ તેમણે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીથી સફાઈ કામગીરી શરૂ કરી દીધી છે. આમ નગરપાલિકા દ્વારા યોગ્ય સમયે લેવાયેલા નિર્ણયથી શહેરના સફાઈ તંત્રમાં આવેલી કટોકટીનો સુખદ અંત આવ્યો છે.
બોલો. હું નરેશભાઈ ભાભોર. હું છેલ્લા પાંચ વર્ષથી સ્માર્ટ સિટીમાં ડોર ટુ ડોરમાં કામ કરતા હતા મારા મજૂર. એમાંથી અમને આજે બીજો કોન્ટ્રાક્ટ લાવવાથી અમને છૂટા કરી દીધા હતા અને લખુભાઈ અને સીઓ સરે આઠ દિવસનો સમય આપ્યો. આઠ દિવસમાં તમને પાછા લઈ લેશું એવું કીધું છે. અગર આઠ દિવસમાં નહીં લે તો ફરી પાછા ગાડી રોકવામાં આવશે.
ઓકે.
એ હમણાં અ, છેલ્લા આઠ દસ દિવસથી સ્માર્ટ સિટી દ્વારા જે ડોર ટુ ડોર એજન્સી કામ કરતી હતી, એની અવધિ સમય મર્યાદા પૂરી થતાં હાલ નગરપાલિકા પાસે આ કામગીરી આવી જતા નગરપાલિકા એક નવી એજન્સી ટેમ્પરરી રાખેલ છે. હાલ ટેન્ડર પ્રક્રિયા પ્રોસેસમાં છે. એ એજન્સી દ્વારા કામગીરી થઈ રહી હતી. એમાં જૂના સ્માર્ટ સિટીમાં જે લેબરો કામ કરતા હતા, એ લેબરો દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું અને સ્ટ્રાઇક જેવું કરવામાં આવ્યું હતું કે ભાઈ, અમારો રોજગાર છીનવાય છે, તો અમે જે કામ કરતા હતા નવી એજન્સીમાં અમને લોકોને કામ મળે. તો આજે એમના મુકરદમ જોડે પરામર્શ કરી અને નવી એજન્સી જે કામગીરી કરે છે એ હાલ એમના લેબર લઈને આવી છે, પણ ધીમે ધીમે કરી અને આપણા દાહોદના જે આ લેબરો છે એ લેબરોને પાછા કાર્યરત કરવા માટે એક સુખદ સમાધાન કર્યું છે. આઠ દસ દિવસમાં આ આ બધું જ આ આ લોકોના લેબરો પાછા એનામાં આવી જાય અને નવી એજન્સી વ્યવસ્થિત રીતે કામ કરે એ દિશામાં કામગીરી કરવા જઈ રહ્યા છે. હમણાં શહેરમાં અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી જે કચરા કલેક્શન બાબતે જે પ્રોબ્લેમ થઈ રહ્યો હતો એ આવતીકાલથી ધીરે ધીરે રાબેતા મુજબ થઈ જશે. આભાર. ભારત માતા કી જય.